સુરતના વરાછા ખાતે આવેલ કમલ પાર્ક સોસાયટી પાસે માથાભારે કુશાલ કોઠારીની ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરાઈ હતી, જે હત્યાની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. તો હત્યારાઓમાંથી એક હત્યારો સુરત શહેર છોડે તે પહેલાં જ પીસીબીની ટીમે તેને ઝડપી પાડ્યો છે.
પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે સરથાણા ડાયમંડનગર ચાર રસ્તા પાસેથી વરાછા પોલીસ મથકમાં રાત્રિના સમયે હત્યા કરનારા બે હત્યારાઓમાંથી એક હત્યારો એવો પ્રકાશ ઉર્ફે અપ્પુ પ્રતાપરાય ઓઝાને સુરત શહેર છોડે તે પહેલા જ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે બુધવારના રોજ રાત્રિના સમયે તેણે મિત્ર હર્ષ ગામી સાથે મળી વરાછાના કમલ પાર્ક સોસાયટી પાસે ખુશાલ કોઠારી નામના ઈસમ સાથે થયેલા ઝઘડામાં તેના પર ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી ભાગી છૂટ્યા હતા અને પોલીસ પકડી લેશે તો તેથી વતન સુરેન્દ્રનગરના લીમડે ખાતે ભાગવા માટે સરથાણા ડાયમંડનગર ચાર રસ્તા પાસે ઊભો હતો ત્યારે પીસીબી પોલીસની ટીમે તેને ઝડપી પાડ્યો હતો અને પીસીબીની ટીમે હત્યારાનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.